ઋષિ પરમ સમાધિમાં હતા, પણ રાજાને અપમાન લાગ્યું. રાજાએ શું કર્યું? તલવાર કાઢી. એક સાપ મરેલો પડ્યો હતો, એમાં તલવાર ખોસી અને એ મરેલો સાપ ઋષિના ગળામાં બદલાવ્યો અને રાજા ઘોડો લઈને નીકળી ગયા અભિમાનથી. રાજા ઘોડો લઈને વનમાંથી સીધા પોતાના નગરમાં ગયા. આ બાજુ સમીક ઋષિ તો સમાધિમાં બેઠા છે, એમને કોઈ ધ્યાન નથી, પરબ્રહ્મની સમાધિમાં લાગેલા છે, ભગવાનનું ચિંતન કરી રહ્યા હતા, ભગવાનનું ભજન કરી રહ્યા હતા. એક શિષ્ય આવ્યો, જોયું કે અરે રે, ગુરુજીના ગળામાં આટલો મોટો સાપ કોઈ નાખીને ગયું છે. એ સમીક ઋષિનો દીકરો શૃંગી ઋષિ કૌશિકી નદીમાં સ્નાન કરવા ગયેલો. બધા ઋષિકુમારો સ્નાન કરતા હતા. એક શિષ્યએ જઈને કહ્યું, અરે શૃંગી, તું અહીં આ નદીમાં છબછબિયા કરે છે, મિત્રો સાથે મસ્તી કરે છે. આપણા પિતાજી, તારા પિતાજી આપણા ગુરુજીના ગળામાં કોઈ દુષ્ટ રાજા આવીને મરેલો સાપ નાખીને ગયો છે. શૃંગી ઋષિને ક્રોધ આવ્યો. બ્રાહ્મણ બાળક હતો, તાંબા જેવું, જેમ તાંબુ લાલ થાય ગરમ થયા પછી એમ સાધનાની તપસ્યાની બળથી એ ક્રોધિત થયો. અને સૂતજી કહે છે કે એ શૃંગી મુનિએ કૌશિકી નદીનું જળ લીધું. ઇત્યુક્ષા રોષ તામાક્ષો વયસ્યાન ઋષિ બાલક કૌશિપ્યાકમ ઉપસૃપ્ય વાઘવ્રજ્રમ વિસર્સજ. કૌશિકી નદીનું જળ લઈ અને સંકલ્પ કર્યો. ઇતિ લંઘિત મર્યાદમ તક્ષક સપ્તમે અહની દક્ષ્યંતિ સ્મ કુલાંગારમ ચોદિનો તેને મૃતિદ્રહમ. હે ઋષિઓ મિત્રો, આ કૌશિકી નદીનું જળ લઈ અને કહું છું, જે પણ દુષ્ટ રાજાએ મારા પિતાજીનું અપમાન કર્યું છે, મારા પિતાજીના ગળામાં સર્પ પધરાવ્યો છે, એને તક્ષક નામનો સર્પ આજથી સાતમા દિવસે દંશ દેશે અને એનું મૃત્યુ થશે. જો રાજાને તક્ષક નાગદંશ નહીં દે તો એ રાજાનું મૃત્યુ થશે. એમ કરી જલ છોડ્યું. પોતાના આશ્રમમાં આવ્યો. પિતાજીના ગળામાંથી મરેલો સાપ ઉતાર્યો, જોર જોરથી રડવા લાગ્યો. થોડી વાર પછી સમીક ઋષિની સમાધિ ખુલી. અરે બેટા, કેમ રડે છે? શું તકલીફ થઈ તને? શું દુઃખ છે? કહ્યું કે અરે પિતાજી, એક દુષ્ટ રાજા આવેલો અને તમારા ગળામાં મરેલો સર્પ નાખ્યો છે. ઋષિએ કીધું, અરે દીકરા, આપણા ગળામાં તો કોઈ ક્યારેક હાર બદલાવે, કોઈ ફૂલની માળા બદલાવે, કોઈ સન્માન કરે, કોઈ અપમાન કરે, પણ બ્રાહ્મણે ક્યારે એનાથી વિચલિત થવું ન જોઈએ. આપણી સાધનાનું ભજનનું ક્યારે અનાદર ન કરાય. તે ખોટું કર્યું. તે શું કર્યું? કહ્યું કે પિતાજી, મેં એને શ્રાપ આપ્યો, આજથી સાતમા દિવસે એને તક્ષક નાગના દંશથી એનું મૃત્યુ થશે.
અરે બેટા, તે આ ખોટું કર્યું, પણ કઈ વાંધો નહીં, જે ભગવાનને ગમ્યું તે ખરું. પોતાના ગૌરમુખ નામના શિષ્યને કહ્યું, બેટા જાઓ, તમે જે રાજાને કહો કે તમને શ્રાપ લાગ્યો છે. રાજા ગયો, અરે શિષ્યો ગયા, રાજાને કીધું. પરીક્ષિત રાજા જેવા ઘરે પહોંચ્યા ત્યારે મનમાં દુઃખ થયું, મુગટ ઉતાર્યો. અરે રે, મેં આજે આ હાથથી કેટલા બ્રાહ્મણોનું સન્માન કર્યું, કેટલું દાન કર્યું છે આ હાથથી. આજે મેં એક ઋષિનું અપમાન કર્યું, મરેલો સાપ પધરાવ્યો. મને ભૂખ લાગી હતી, તરસ લાગી હતી, એટલે મેં મારા શરીરને ભોગ મળે, સુખ મળે એટલા માટે મેં અપમાન કર્યું. આ શરીર ધર્મને યોગ્ય નથી, આ શરીરને દંડ મળવો જોઈએ. શું કરવું, શરીરને દંડ આપું? અને ત્યાં પેલા શિષ્યો આવ્યા, કહ્યું કે અમને ગુરુજીએ મોકલ્યા છે, તમને અમારા ગુરુજીના દીકરા શૃંગી મુનિએ શ્રાપ આપ્યો છે, આજથી સાતમા દિવસે તમારું મૃત્યુ થશે. પરીક્ષિત રાજા રાજી થયા છે, જય હો જય હો. પોતાના પત્નીએ કીધું, સ્વામી તમને શ્રાપ લાગ્યો છે. પરીક્ષિત કહે છે, રાજા દેવી સાંભળ, આ દુનિયાનો કોઈ વ્યક્તિ એમ ન કહી શકે કે આજ કાલે હું મરીશ કે આજે મરીશ. કોઈનું મૃત્યુ નિશ્ચિત નથી. એક મિનિટ પછી શું થવાનું છે, કોનું મૃત્યુ છે, કોઈને ખબર નથી. મને તો એ ખબર પડી ગઈ, ઋષિકુમારનો બાળકનો શ્રાપ ખોટો નહીં પડે. 7 દિવસ હું જીવવાનો છું એ વાત તો નિશ્ચિત છે. 7 દિવસ હવે મારા હું ભગવાન મેં બનાવી મારું જીવનનો ઉદ્ધાર કરું, મારા શરીરનો ઉદ્ધાર, મારા આત્માનો ઉદ્ધાર કરું. શું કરું? પોતાના જન્મેજય આદિ દીકરાઓને રાજ્ય સોંપી અને પરીક્ષિત રાજા રાજપોશાક મૂકી અને વલ્કલ વસ્ત્ર ધારણ કરી અને નીકળ્યા છે. ગંગાજીના કિનારે જઈ અને બેઠા છે. આંખો બંધ કરીને બેઠા છે, વિચાર કરે છે, કેવો મારાથી અપરાધ થયો છે, કંઈ સમજાતું નથી, શું કરું, શું કરું તો મને મુક્તિ મળે, મારું આ જીવન સુધરે. ત્યારે થોડી વાર પછી આંખો ખોલીને જોયું તો આજુબાજુમાં હજારો ઋષિઓ બેઠા હતા. કેટલા બધા ઋષિઓ આવ્યા છે. ઋષિઓ અત્રિ, વશિષ્ઠ, ચ્યવન મુનિ, શરદ્વા, નરિષ્ઠ, ભૃગુ ઋષિ, અંગીરા ઋષિ, અનેક ઋષિઓ આવ્યા. કહે છે, ઋષિઓ મને 7 દિવસનો શ્રાપ લાગ્યો છે, તમે કોઈ ઉપાય બતાવો. 7મા દિવસે જેનું મૃત્યુ હોય એને મુક્તિ માટે શું ઉપાય કરવો? ત્યારે બધા ઋષિઓ કહે છે, કંઈક ને કંઈક ઉપાય બતાવે છે, કોઈ 7 દિવસનું અનુષ્ઠાન નથી બતાવતા. કહ્યું કે 7 દિવસનું શું અનુષ્ઠાન કરવું કે જેનાથી મુક્તિ મળે? ત્યારે બધા ઋષિઓની મંડળીમાં તતરા ભવદ ભગવાન વ્યાસ પુત્રો યદૃચ્છયા ગામટમાનો નપેક્ષ અલક્ષલિંગો નિજલાભતુષ્ટો વૃતશ્ચ બાલૈરવધૂતવેશ.
તમ દ્વય અષ્ટ વર્ષમ, જે 16 વર્ષના છે, પણ અહીં શબ્દ વાપર્યો છે 8 વર્ષના છે. બે વખત 8 વર્ષ લખ્યા છે એટલે કે 16 વર્ષના છે. 8 બે વખત એટલા માટે લખ્યા કે સુખદેવજી મહારાજને કોઈ વાસના નથી, કોઈ વિકાર નથી. અલક્ષલિંગો નિજ લાભ તુષ્ટો, કોઈ અપેક્ષા નથી, ગાપટ અપેક્ષ, કોઈ અપેક્ષા વગર ત્યાં આવ્યા છે. અને બધા ઋષિઓની મંડળીમાંથી બધા ઋષિઓ ઊભા થયા અને સુખદેવજીનું સન્માન કરવા લાગ્યા. રાજા પણ ઊભા થયા, સુખદેવજી માટે આસન પાથર્યું. સુખદેવજી જેવા બેઠા ને બધા ઋષિઓ બેઠા, બધા ઋષિઓ ખૂબ રાજી થયા.